નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટર વાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજના વિડીયો આપણે પરમ થ્રેસર વિસનગરનું ટોકરી મોડલ આપણે મઠના પાકની અંદર ચાલતું બતાવવાના છીએ. તો ખેડૂત મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુવાળી ઘંટડી દબાવી દેજો. તો ખેડૂત મિત્રો, અહીંયા મારી પાસે તમે જોઈ રહ્યા છો કે પરમ થ્રેસર વિસનગરનું ટોકરી મોડલ મઠના પાકની અંદર અત્યારે ચાલુ છે. તો આપણે એનું રિઝલ્ટ બતાવીશું અને ખાસ આ વર્ષે નવું બે હજાર ચોવીસની અંદર નવું અપડેટ જે થઈ છે, લીલું કાઢવાનું ઉપર વરમ લગાવ્યું છે, એ આપણે કેવું ચાલે છે એના વિશે આપણે ડિટેલમાં જાણકારી બતાવીશું. તો વિડીયોની અંદર જોતા રહેજો. તો સૌથી પહેલા તો અહીંયા તમે જુઓ કે મઠ પડેલા છે બાજુમાં, આ બાજુમાં મોટું ખેતર દેખાય છે, એ આખું ખેતર મઠની અંદર લેવાનું છે. અને અહીંયા મઠનો ઓર કેવો ચાલે છે એ તમે જુઓ અને આપણે લીલું કાઢવાનું પણ બતાવીએ. તો વિડીયો અંદર ચાલુ રહેજો. અને સૌથી પહેલા તો આપણે તમને ખેડૂતની સાથે વાત કરાવીએ. તો ભાઈ અહીંયા આવી જાઓ. ભાઈ નમસ્કાર, આવો.
નમસ્કાર,
આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને સૌથી પહેલા તો તમારો પરિચય આપો, તમારું નામ, ગામ પેલા જણાવો.
મારું નામ ભરત ઠાકોર ભરત ભૂપતજી, ગામ રાણીપુરા, ઉઘરોજપુરા, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ.
બરાબર. પરમ થ્રેસર ટોકરીમાં તમે કેટલા સમયથી હમણાં લીધું છે?
લગભગ બે બે મહિનાથી લીધું હોય.
બે મહિના લીધું.
હા,
અને કયા પાકની એકલા મઠની અંદર ચલાવ્યું છે?
હાલ તો હાલ ખાલી મઠમાં જ ચલાવે છે.
કેવું લાગ્યું તમને મઠની અંદર એનું રિઝલ્ટ કેવું લાગ્યું?
મઠમાં તો રિઝલ્ટ પરફેક્ટ છે. મઠમાં જે આપણે હવાયો પાક હોય, ધારો કે ઝાકર વાળો હોય અથવા તો કે જે વરસાદ થયેલો હોય, એમાં જે હવાયું પડતું હોય, બીજા હલરમાં કદાચ જે ડૂચા આવે તો હલર ટ્રેક્ટર દબાય છે.
હા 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 હમ બરાબર.
આમાં જે અલગથી સિસ્ટમ આલેલી ઉપર, હા, એટલે કે એના જે હવાયો પાક હોય એના ડૂચા અલગથી બહાર નીકળી જાય છે.
હા હા ઊંચા બહાર નીકળી જાય, બરાબર.
હા
એટલે અત્યારે લગભગ તમારા ગામની અંદર બીજા થ્રેસરો ચાલતા છે, એના અને આના રિઝલ્ટની અંદર તમને કઈ ફરક લાગ્યો?
હા હા, ફરક તો લાગે. જે આ હવાઈ પર ટ્રેક્ટરમાં લોડ ઓછો આવે આના લીધે. આ જે ઉપર જે અલગથી પેલું લગાવેલું રહ્યું કે નહીં, એના લીધે ટ્રેક્ટરમાં લોડ ઓછો આવે.
હા હા થોડું શું લાગે, બરાબર.
હા, જે અલગથી ડૂચા જે બહાર નીકળે અલગ નીકળતા જ જાય બાજુ.
અને ખેડૂત મિત્રો, આ ભાઈ એવું પણ કહેતા હતા કે ભાઈ બીજા થ્રેસરો કરતા આની અંદર વધારે સમય ટ્રેક્ટર ચાલે છે, એટલે કે સવારે વહેલા ચાલુ કરતા હોય તો પણ ચાલુ થાય.
હા,
કેટલા વાગે ચાલુ કરો છો તમે?
સવારે લગભગ આઠ વાગે ચાલુ થઈ જાય અને રાતે બી મોડા સુધી ચાલુ કરીએ, ઝાકર આમ ઘરો કરે તો બી વાંધો નહીં, ચાલે કરે જે ઉપર.
હા હા સારું હોય તો એ ચાલે કરે, બરાબર.
હા, ચાલે કરે.
એનો સૌથી મેન એનો બેનિફિટ તમને ઉપરના વરમને એવું લાગ્યું, બરાબર.
હા,
અને બીજું તો ખેડૂતોને શું કહેવા માંગશો, કઈ સંદેશ કહેવા માંગશો કે?
બીજું તો સંદેશ કોઈ સારું હોય, હલર ઉપર જે અલગ આ બધી સિસ્ટમ સારી અને
સારું, બરાબર. અને દાણા બાણા રિઝલ્ટ, દાણા ફોડવાની કોઈ દાણા તોડવાની સમસ્યા રહેતી હોય એવું કંઈ?
રિઝલ્ટ ચોખ્ખું એકદમ. ના, દાણા બાણા કોઈ તોડવાની એવી સિસ્ટમ કોઈ સમસ્યા નહીં.
બરાબર. તો ખેડૂત મિત્રો, ભાઈ સાથે વાત કરી, તમને કેવું લાગ્યું? હવે આપણે થ્રેસરનું રિઝલ્ટ પણ તમને ચાલુમાં પેલા ડૂચા નીકળે છે બતાવીએ, વિડીયોની અંદર જોતા રહેજો. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલા તો આપણે થ્રેસરનો તમને ઓવર બતાવીશું કે મઠના પાકની અંદર થ્રેસર ઓવર કેવો લે છે એ આપણે બતાવીએ. પછી આપણે ઉપર લીલા કાઢવાનું વરમ પણ બતાવીશું. તો અહીંયા જુઓ, આની અંદર થ્રેસરના ફીડરની અંદર પણ એક અપડેટ કરવામાં આવે છે બે હજાર ચોવીસના મોડલની અંદર, જે તમને દેખાતો જ હશે અંદર. અહીંયા જુઓ તમે, અહીંયા જે રોલર ફરે છે એની અંદર પણ ફેરફાર કરેલો છે બે હજાર ચોવીસ મોડલની અંદર. થ્રેસર ઓર કેવો લે છે એ તમે જોઈ શકો છો. પહેલા એક કલાકની અંદર કેટલા કોથળા કાઢે છે લગભગ?
કોથળા ઉપર ના હોય ને, સેગુ ના હોય એટલે
હા,
અમુકમાં સેગુ હોય, અમુકમાં ના હોય. તો કલાક વીઘા ઉપર ખબર પડે, વીઘે ચાલીસ મિનિટ, ચાલીસ મિનિટ.
તોય પણ આમ લગભગ વીઘા ચાલીસ મિનિટ જેવું થાય વીઘા. બરાબર. વીઘાની અંદર એક ચાલીસ મિનિટ જેવું થાય છે. બરાબર. કેવું લાગ્યું તમને રિઝલ્ટ, કેવું લાગ્યું?
રિઝલ્ટ સારું.
આ બંને ભાઈ છે, પેલા ભાઈ પણ ભાઈના ભાઈ છે, તે સગા ભાઈ, બંને થ્રેસર ચલાવે છે. સોનાલિકા ટ્રેક્ટરનું પરફોર્મન્સ કેવું લાગ્યું તમને?
સારું,
સારું કે સારું? એક લીટર એક કલાકની અંદર કેટલા લીટર થાય છે લગભગ?
ત્રણ લીટર જેવું.
ત્રણ લીટર જેવું થાય. બરાબર. ખેડૂત મિત્રો, ભાઈ સાથે આપણે વાત કરી. હવે આપણે અહીંયા તમે ઓર જોઈ લો. પહેલા એક બે મિનિટ ઓર જુઓ કે કેવો ઓર લે છે. ખૂબ સારો ઓર લે છે થ્રેસર. હવે આપણે લીલા કાઢવાનું વરમ જે કહેવાય એ વરમ બતાવીશું. તો અહીંયા અહીંયા જોઈ શકો છો તમે, અહીંયા એક પટ્ટો લીધેલો છે, પટ્ટો અહીંયા ફરે છે, એના લીધે આ વરમ ફરે છે ઉપરનું. આ ભાગ એક્સ્ટ્રા છે, દેખાશે તમને, એ એક્સ્ટ્રા લગાવેલો છે. આ વરમ લીલું કાઢવા માટે કામ આવે છે. આ પટ્ટો એને તમારે ખોલી દેવું હોય તો પણ તમે ખોલી શકો છો. ચલાવવું ના હોય એની અંદર તો આ પટ્ટાને ઢીલું કરીને આ ભાગ બંધ થઈ જાય છે. આ રીતના લીલું કાઢે છે. હવે આપણે ઉપર પણ જઈને બતાવીએ તમને. અહીંયા તમે જોઈ શકો છો કે આ લીલું.
કાઢવાનું આ રીતની ડિઝાઇન છે આની. અને અહીંયાથી ડુંડા નીકળે છે, જુઓ તમે, આ રીતના ડુંડા નીકળે છે. જો લીલો પાક વધારે હોય તો ડૂચા વધારે નીકળે. અત્યારે બહુ લીલો પાક નથી, તો સામાન્ય નીકળે છે. અને આપણે હવે ટ્રેક્ટરનો આરપીએમ ટ્રેક્ટરના બતાવીશું. આટલા કટ્ટા નીકળ્યા છે, તમે જોઈ શકો છો.
કશું કશું કસાજ ના રહે હો.
હા હા ટ્રેક્ટરના આરપીએમ ની વાત કરીએ તો ટ્રેક્ટર છે સોનાલિકા સાતસો પિસ્તાલીસ, પચાસ એચપી નું ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો. નવું બે હજાર ત્રેવીસ નું મોડેલ છે. હવે ટ્રેક્ટરના આપણે આરપીએમ બતાવીએ તો એક્ઝેક્ટ અગિયારસો આરપીએમ ઉપર ટ્રેક્ટર ચાલે છે, બરાબર? અગિયારસો આરપીએમ પર ટ્રેક્ટર ચાલે છે અને બિલકુલ પણ આરપીએમ ડ્રોપ થતું નથી. ટ્રેક્ટર એકદમ સ્લો રેસમાં ચાલે છે. અહીંયા અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતનું સિસ્ટમ છે. આટલા ડૂચા નીકળે છે, તમે જોયો, આટલા ડૂચા નીકળે છે અને આટલો ઢગલો થયો છે. લગભગ દોઢ કલાક જેવું ચાલ્યું હશે. આની અંદર દોઢ કલાકની અંદર ડૂચા આટલા નીકળે છે. થ્રેસર બિલકુલ ફ્રી ચાલતું હતું એકદમ. તો ખેડૂત મિત્રો, આ રીતનું પરફોર્મન્સ છે. હવે આપણે દાણા કેવા નીકળે છે જોઈશું. તો અહીંયા જુઓ, આ રીતના ચોખ્ખા મઠ નીકળે છે, એકદમ ચોખ્ખા ક્લીન મઠ નીકળે છે, એકદમ ચોખ્ખા કાચ જેવા મઠ નીકળે છે. જુઓ તમે, તો ખેડૂત મિત્રો, આ રીતે ચોખ્ખા મઠ નીકળે છે, ચોખ્ખા કાચ જેવા મઠ ડાયરેક્ટ ગંજની અંદર ભરી શકાય એવા મઠ નીકળે છે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે ઓર કેવો લે છે થ્રેસર, ખૂબ જ સારો એવો ઓર લે છે થ્રેસર. અહીંયા જે ડૂચા પડે છે એ ડૂચા ડાયરેક્ટ આ ભૂંગળું હોય એ ભૂંગળું ડાયરેક્ટ અહીંયા નીચે પડે તો જ્યાં પહેલું ભૂંગળું હોય પહેલા ભૂંગળાની અંદર ડાયરેક્ટ અહીંયા ટકરાય છે અને ડાયરેક્ટ અહીંયા પણ નીચે ડૂચા પડી જાય છે મોટાભાગના ડૂચા, અને ક્યાંક ક્યાંક અહીંયા નીચે પડે છે. અહીંયા જુઓ તમે, લગભગ દોઢ બે કલાક જેવું જેવું થ્રેસર અહીંયા ચાલ્યું છે. દોઢ બે કલાકની અંદર આટલો માલ નીકળે છે, આટલા ડૂચા પડે છે. તો વધારે નથી નીકળતા, થોડા થોડા નીકળે છે, પણ જો લીલો માલ હોય વધારે તો વધારે નીકળે. અહીંયા જુઓ આ રીતે માલ પડે છે. જુઓ અહીંયા આ બાજુ જે નીકળે છે એ ઉપરથી માલ પડે છે અને અહીંયા જે નીકળે છે આ બાજુ અંદરની સાઈડ એ ત્યાં વરમનો માલ પડે છે. બંને માલ અંદર જાય છે. જુઓ તમે અહીંયા જુઓ થોડા દાણા આવે છે, આ આટલા દાણા નીકળે છે. તો જે દાણા અહીંયા નીચે જાળીમાંથી પડે એ બધા અહીંયા આની અંદર જતા રહે છે અને આને આપણે રાખી દેવાનું. તો આ દાણા બધા આની અંદર રિટર્ન પાછા ફરીને જાળીની અંદર ચાયણામાં જતા રહે છે સફાઈ થવા માટે.
તો આ રીતનું પરફોર્મન્સ છે પરમ ટોકરી લીલા પાક કાઢવા માટેનું થ્રેસરનું. તો ખેડૂત મિત્રો, થ્રેસરનું પરફોર્મન્સ કેવું લાગ્યું કોમેન્ટની અંદર જણાવજો અને તમારો કોઈ પણ સવાલ હોય તો પણ કોમેન્ટની અંદર જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ પર જોડાયેલા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.